ઉત્તરાયણ પર્વ પછી રસ્તાઓ, થાંભલાઓ અને જુદી જુદી જગ્યાઓમાં લટકતી અને પડી રહેલ પતંગ દોરીના કારણે પશુઓ અને પક્ષીઓના જીવનને ગંભીર જોખમ ઊભું થાય છે. આ સંજોગોમાં BAYADના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ એક અનોખી પહેલ કરી છે. ધારાસભ્યએ BAYAD શહેરના જુદા જુદા વિસ્તારોમાં સ્વયં જઈને પતંગની દોરી એકઠી કરી અને તેનો નાશ કર્યો. BAYADમાં મણિનગર વિસ્તારમાં આ કાર્ય કરાયું, જેમાં રાહદારી રસ્તાઓ, થાંભલાઓ અને અન્ય સ્થાનો પર પડેલી લટકતી દોરીઓને સાફ કરાઈ હતી.
BAYADના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ આજે ઉત્તરાયણના પર્વને પૂરો થયા ત્રીજા દિવસે ત્યારે એક પહેલ કરી છે. જે ધવલસિંહ ઝાલા છે તેમને જે દોરી છે તે દોરી કોઈ અબુલ પક્ષી હોય છે તેમને પગ ના ભરાય કે કોઈનું મૃત્યુ ના થાય તે માટે ધારાસભ્યએ પહેલ કરી છે. ત્યારે આપણી સાથે ધવલસિંહ ઝાલા છે, તેમની સાથે વાત કરીશું. ધવલસિંહ ઝાલા, પહેલાં તો અરવલ્લી સમાચારમાં આપનું સ્વાગત છે અને આપની શું પ્રતિક્રિયા?
જે પ્રકારે ઉત્તરાયણનો તહેવાર રંગબેરંગી પતંગોથી આકાશ છલકાતું હોય અને તમામ લોકોએ મહોત્સવનો આનંદ લઈ છે, પરંતુ આપણી એટલી ફરજ બને છે, એક જવાબદાર નાગરિક તરીકે મારી પણ ફરજ બને છે. એ ભાગરૂપે મારા મત વિસ્તારના એક ચાલી નાની મણિનગર વિસ્તારને પસંદ કરીને મેં વિસ્તારની અંદર ધાબા પર ક્યાંય દોરી હોય, લટકતી દોરી હોય, કોઈ વૃક્ષો ઉપર દોરી લટકતી હોય, ક્યાંક નીચે પડી રહી હોય દોરી. હમણાં જ મેં એક પશુ જોયું જતા કે એની ગળામાં ચાઇના દોરી લટકાયેલી હતી. એટલે એ પ્રકારની જ્યારે વાત હોય ત્યારે તમામ લોકો, નાગરિકોને વિનંતી છે. ઘણા તમે જોયા હશે કે હમણાં મોડાસામાં એક ઘટના બની અને એક યુવાનનું મૃત્યુ થયું દોરી વાગવાથી. એવી કોઈ ઘટના ના બને, કોઈ પશુ પક્ષી કે કોઈ પણને નુકસાન ના થાય, પર્યાવરણને નુકસાન ના થાય, એના ભાગરૂપે તમામ નાગરિકોને, ગુજરાતની તમામ પ્રજાને વિનંતી કરું છું કે આપણે બધા જ ક્યાંય પણ આ દોરીનું સંગ્રહ થયેલો હોય, દોરીના ક્યાંય ઢગલા પડ્યા હોય, એ તમામ દોરીને એકત્ર કરીને આપણે ભેગા મળીને આ દોરીને નાશ કરીએ અને ઉત્તરાયણનો તહેવાર ખૂબ સારી રીતે રહ્યો, પણ એના પછી ક્યાંય નુકસાન ના થાય, કોઈ પશુ પક્ષીને નુકસાન ના થાય. જીવદયા પ્રેમીની એક સુંદર ઉદાહરણની ફરજ આપણી પણ છે અને એના ભાગરૂપે મારા વિધાનસભામાંથી પહેલ કરી છે અને વિધાનસભાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે એનો નાશ કરે.
આ હતા બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા કે જે જીવજંતુ હોય છે તેમને પણ કોઈ જાતની તકલીફ ના પડે કે કોઈ પણ જાતનું અહીંયા ગાડી જે પશુ પક્ષી હોય તેને ભરાય ના, તેને લઈને આ એક ઉદાહરણરૂપ પાડી છે. રિપોર્ટર ઈશાક મંસૂરી, અરવલ્લી સમાચાર, બાયડ.